પૂર્વ પાસ નેતા અને ભાજપના ધારાસભ્ય હાર્દિક પટેલનો નિવેદન આજે સત્યનો વિજય થયો છે સત્યનો હંમેશા વિજય થતો હોય છે વર્ષ બે 2017 ના કેસમાં કોર્ટે નિર્દોષ જાહેર કર્યો છે ન્યાયિક પ્રક્રિયા ઉપર અમને સંપૂર્ણ ભરોસો હતો ન્યાયિક પ્રક્રિયાનો હું હૃદયપૂર્વક આભાર માનું છું વિજાપુરથી કોંગ્રેસના ધારાસભ્યના રાજીનામા અંગે નિવેદન કોંગ્રેસમાં નેતાઓ સતત ગુંગણામાં અનુભવી રહ્યા છે વિકાસના કામોમાં સહયોગ આપવા માટે

અને જે ફેક્ટ હતું એ માન્ય કોર્ટ સામે મૂક્યું છે આજે માન્ય કોર્ટે અમને નિર્દોષ છોડ્યા છે તો માન્ય કોર્ટનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો છે કે કોંગ્રેસની અંદર સતત લોકો ગુંગળામણ સહન કરી રહ્યા છે ને એના જ કારણે અનેક લોકો વિકાસના માર્ગની અંદર સહયોગ આપવા માટે ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે લગભગ સાડી પાંચસો વર્ષના સંઘર્ષ બાદ અયોધ્યામાં ભગવાન રામનું મંદિર બની રહ્યું છે વિકાસના કામો ખૂબ ગતિથી ચાલી રહ્યા છે તો સ્વાભાવિક છે કોંગ્રેસના લોકો પણ ભારતીય જનતા પાર્ટીમાં સામેલ થઈને વિકાસના ના વધુ મજબૂત બનાવવા માંગે છે કોંગ્રેસમાં હવે પંદર ધારાસભ્ય રહ્યા છે

મજબૂતાઈ થી વિકાસ કામો કરવા માંગે છે વડોદરાની હવે હજુ મારી ઉપર નવ એક કેસ બાકી છે અને એમાં એ કોઈ પણ કેસ પાછો નહીં પરંતુ કાયદાની પ્રક્રિયામાં કોર્ટમાં જ હું કેસને સંપૂર્ણપણે મારા તરફીમાં નિર્ણયો આવે એ પ્રકારે અમારા વકીલો દ્વારા કાયદાકીય લડાઈ લડતા હોય વડોદરાની ઘટનાને લઈને શું કહેશો વડોદરાની ઘટના ખૂબ જ દુઃખદ છે જે માએ પોતાના દીકરા ગુમાવ્યા હોય સ્વાભાવિક છે એના ઉપર શું વીતતી હશે આપણે બધા જાણતા હોઈએ છીએ ભગવાને એમની પવિત્ર આત્માને શાંતિ આપે અને એમના માતા પિતાને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે આવી ઘટના આપણા તમામના હૃદયોને હંમેશા કાપી દેતી હોય છે ભગવાન આવી ઘટનાઓથી આ ગુજરાતને દૂર રાખે એવી પ્રાર્થના કરું પ્રતિક ડોલી જનસાક્ષી ન્યૂઝ સુરત